સનાતન ધર્મમાં ગંગાને મોક્ષદાયિની કહેવામાં આવે છે. આજે પણ મૃત્યુ બાદ મનુષ્યની અસ્થિઓને ગંગામાં પ્રવાહિત કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. અસ્થિ વિસર્જન માટે હિન્દુ સમાજમાં સૌથી વધારે મહત્વ ગંગા નદીનું જ માનવામાં આવે છે. પરંતુ હાલમાં જ્યારે મહાકુંભ ચાલી રહ્યો છે, જ્યાં ભક્તો પવિત્ર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી રહ્યા છે, એવા સમયમાં એ જાણવું પણ મહત્વનું છે કે શું આ સંગમમાં અસ્થિ વિસર્જન કરી શકાય કે નહીં? તો ચાલો આ વિષયની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવંત દો સુપ્તસ્ય તથૈવૈતિ દોરંગમં જ્યોતિકં જ્યોતિર્કં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે કુંભ મેળામાં અસ્થિ વિસર્જન. તમને મનમાં પ્રશ્ન થશે કે શાસ્ત્રીજી આજનો વિષય આવો કેમ, કુંભ મેળામાં અસ્થિ વિસર્જન? તો હા દર્શક મિત્રો, તમે જે મનમાં વિચારી રહ્યા છો બિલકુલ સાચી વાત છે. કેમ કે જ્યારે જ્યારે તમારો ફોન આવે, જ્યારે દર્શક મિત્રોનો ફોન આવે ત્યારે એ વિષયને અમે જોઈ, વિચારી, સમજી અને સમયસર તે કાર્યક્રમના માધ્યમથી તમને જણાવતા હોય છે. હમણાં ઘણા બધા લોકોના ફોન હતા કે શાસ્ત્રીજી, અમારે પૂર્વજોની અસ્થિ ઘણા સમયથી મૂકી રાખેલી છે, તો શું અમે અસ્થિને અત્યારે જે પ્રયાગરાજમાં જે આપણે કુંભ મેળો ચાલે છે તો શું એમાં લઈ જઈ શકાય? અત્યારે હાલ હવે વિસર્જન કરી શકાય? અને અસ્થિ વિસર્જનને લઈને જે જે લોકોના મનમાં પ્રશ્ન આવા ઉદ્ભવિત થયા હશે તો આજનો મારો વિષય આ બધા લોકો માટે છે. અને જોડે જોડે બીજે જાણકારી એ પણ આપી દઉં કે શાસ્ત્ર પ્રમાણે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો અસ્થિ વિસર્જન ક્યારે કરવા જોઈએ, તો એ પણ જાણકારી તમારા માટે ઉપયોગી રહેશે. કેમ કે આપણું સનાતન ધર્મની અંદર આપણને આપણા ધર્મની, આપણી સાહિત્યની, આપણી વસ્તુની પૂજા પાઠ, વિધિ વિધાન અને દરેક વસ્તુનું જ્ઞાન આપણને હોવું જ જોઈએ. તો હવે વાત કરી દઈએ કુંભ મેળામાં અસ્થિ વિસર્જન કરાય કે ન કરાય. મિત્રો, ખાસ કરીને કુંભ મેળો, પહેલા તો કુંભ મેળો આપણે બધા સૌ જાણીએ છીએ કે ઘણા વર્ષો બાદ આવા મહાકુંભ આવ્યો છે. અને મહાકુંભ એટલે એવું કહેવાય છે કે દેવતાઓને દાનવો વચ્ચે જે વખતે જ્યારે સમુદ્ર મંથન થયું હતું એમાંથી અમૃત ઉત્પન્ન થયું હતું અને એ અમૃત લઈને જ્યારે ઇન્દ્રના પુત્ર જ્યારે ભાગે છે અને અમૃતના છાંટા જ્યાં જ્યાં પડે છે તે તે જગ્યા ઉપર આજે કુંભ મેળો ભરાય છે અને કુંભ મેળામાં જવાથી અમૃત સ્નાનનું ફળ મળે છે અને મનુષ્યનું જીવન સુખી બને છે અને પવિત્ર જીવન બને છે. તો આ છે કુંભ મેળાનું મહત્વ. હવે રહી વાત કે એમાં અસ્થિ વિસર્જનની વાત, તો જો ઘણા વર્ષોથી તમે કદાચ તમારા પૂર્વજોની અસ્થિ તમારા ઘરમાં અથવા તમારા દરવાજા ઉપર લગાવી હોય અને તમે એ કરવાનું મતલબ વિસર્જન કરવાનું ભૂલી ગયા હોય, તો આનાથી શ્રેષ્ઠ દિવસો અને શ્રેષ્ઠ અવસર ક્યારે આવવાનો નથી. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે અસ્થિ વિસર્જન કેમ કરવામાં આવે છે, પહેલો તો એ વિષય ઉપર પણ આપણે ચર્ચા કરી લઈએ. અસ્થિ વિસર્જન જે છે કુર્મ પુરાણની અંદર લખ્યું છે કે યાવત સ્થિની ગંગાયામ તિષ્ઠતિ પુરુષસ્ય તુ યાવદ વર્ષ સહસ્ત્રાણી સ્વર્ગલોકે મહીયતે. કુર્મ પુરાણમાં એવું લખ્યું છે કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે એના સંતાનો હોય, જે વ્યક્તિનું મૃત્યુ થાય એના સંતાનો હોય, એના પરિવારના જે કોઈ વ્યક્તિ હોય તે બધા તે વ્યક્તિના અગ્નિદાહ કર્યા બાદ, અગ્નિ સંસ્કાર કર્યા બાદ એના જે અસ્થિ, એના જે હાડકા જેને કહેવાય, તો એ અસ્થિને એક માટલીની અંદર મૂકે છે અને એવું કહેવાય છે કે તે અસ્થિને જ્યારે ગંગાની અંદર, ગંગા મૈયાની અંદર જ્યારે એ અસ્થિને લઈ જાય છે અને ગંગાની અંદર પધરાવે છે, તો શાસ્ત્ર એવું કહે છે કે જ્યાં સુધી એ અસ્થિ ગંગા જલમાં રહે છે ત્યાં સુધી તે જીવ સ્વર્ગમાં સુખ ભોગવે છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. મતલબ અસ્થિ વિસર્જન ગંગા જલમાં કરવા શુભ ગણાય છે. અને રહી વાત પ્રયાગરાજની, તો અત્યારે હાલ આપણે જાણીએ છીએ કે પ્રયાગરાજની અંદર કુંભ મેળો પણ છે. પ્રયાગરાજની અંદર જે નદી આવે છે ગંગાજી પણ છે, પણ પ્રયાગરાજમાં એક નહીં પણ ત્રણ ત્રણ નદીનો સંગમ થાય, જેને ત્રિવેણી સંગમ કહેવાય, જેમાં ત્રણ નદી છે, ગંગા મૈયા, યમુના મૈયા અને સાથે સાથે ગંગા યમુનાનું સમન્વય ત્યાં થાય છે. યમુના, ગંગા અને ગુપ્ત સરસ્વતી, જે દેખાતી નથી પણ ગુપ્ત છે. તો ગંગા, યમુના અને સરસ્વતીનો જે ત્રિવેણી સંગમ થાય છે તો તે સ્થાન વિશેષ પરિણામ આપે છે. અહીંયા ગંગા જલમાં અસ્થિ વિસર્જનનું મહત્વ છે, પણ ત્રિવેણી સંગમ હોય અને એમાંય પાછું પ્રયાગરાજ એટલે તમામ તીર્થોનો રાજા હોય અને એમાંય પાછું કુંભ મેળો ચાલતો હોય, તો એનાથી વિશેષ શુભ દિવસ કયો હોઈ શકે? તો ચોક્કસ જે લોકો આવું વિચારતા હોય કે અમારા અસ્થિ અમારા પૂર્વજોની ઘણા ટાઈમથી પડી છે અને એનું અમારે કુંભ મેળામાં વિસર્જન કરવું છે, તો ચોક્કસ આંખ બંધ કરીને આ સમયમાં તમે જે કંઈ અસ્થિ હોય તો એનું વિસર્જન કરી શકો, કે ભાઈ આવો બીજો લાભ કે આવો બીજો અવસર તમને ક્યારેય નહીં મળે. તો તમારા મનમાં પ્રશ્ન હોય તો આ પ્રશ્નનો જવાબ તમને મેં આપી દીધો. હવે રહી વાત શાસ્ત્ર પ્રમાણે અસ્થિ વિસર્જન કેટલા દિવસે કરવું જોઈએ એ પહેલાં તમને કહી દઉં, કેમ કે તમને પ્રશ્ન આવ્યો, કેમ કે એક બાજુ સામે કુંભ મેળો છે અને અસ્થિ એક બાજુ ઘરમાં છે, એટલે તમને વિચાર આવ્યો એટલે મેં તમને જવાબ આપ્યો. પણ શાસ્ત્ર એવું કહે છે કે અસ્થિ વિસર્જન ક્યારે કરવું જોઈએ? તો ઘણા લોકો ઘણા સમયથી પોતાના પિતૃના અસ્થિને અગ્નિ સંસ્કાર કરી દીધા પછી પોતાના કામમાં ભૂલી જાય, પછી અસ્થિને માટલી બાંધીને લટકાવી દીધેલા હોય, પણ લટકાઈ રાખવા જોઈએ? શાસ્ત્ર એવું કહે છે કે એનો જે દિવસો હોય ને એટલા દિવસોમાં જ અસ્થિનું વિસર્જન તરત કરી દેવું પડે. તો કેટલા દિવસની વાત છે, કેટલા દિવસ સુધી રાખી શકાય? તો દશાહાભ્યંતરે યસ્ય ગંગા તોયે સ્થિમંજતિ ગંગાયામ મરણમ યાદૃક તાદૃક ફલમ અવાપ્નુયાત. શાસ્ત્ર તો એવું કહે છે કે અસ્થિના જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે એના અસ્થિને 10 દિવસની અંદર જ જલમાં વિસર્જન કરવું જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. તો અત્યાર સુધી ઘણાએ મૂકી રાખ્યા છે, કેમ મૂકી રાખ્યા ખબર નથી, ભૂલાઈ ગયું કે ખબર નહીં, પણ એટલું શાસ્ત્ર પ્રમાણે ચાલો તો મૃત્યુ થાય ને પછી એની અસ્થિને વધારે સમય સુધી મૂકી ન રાખવા જોઈએ. 10 જ દિવસમાં અગ્નિ સંસ્કારથી માંડીને એના 10 દિવસમાં જ તે ગંગા જલની અંદર પધરાવવા જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. પણ કઈ વાંધો નહીં, કદાચ ભૂલાઈ ગયો અને રહેવાઈ ગયો, મતલબ ખબર ના હોય તો હવે એ ભૂલની ક્ષમા કરીને પિતૃઓને નમસ્કાર કરીને પ્રયાગરાજમાં પહોંચી જાઓ અને એ પૂર્વજોની માફી માગો પહેલાં તો, કેમ કે તમે બહુ દિવસો લેટ છો. અને એ અસ્થિને પ્રયાગરાજની ભૂમિમાં લઈ જાઓ. ત્યાંની જે સિદ્ધ ભૂમિ, જે માટી છે એ માટી, એ સિદ્ધ માટી અસ્થિ ઉપર પધરાવો, સિદ્ધ જલ અસ્થિ ઉપર પધરાવો અને દૂધ, પવિત્ર ગાયનું દૂધ લઈ બધી અસ્થિને સાફ કરી અને એક માટલીની અંદર એ અસ્થિ મૂકીને સંગમ, જે ત્રિવેણી સંગમ થાય છે ત્યાં એ અંદર જઈને એ ત્રિવેણી સંગમમાં એ અસ્થિને વિસર્જન કરો. કેમ કે તમે એક વસ્તુ સારી એ છે કે પિતૃ નારાજ ચોક્કસ હશે, કેમ કે ઘણા સમયથી કદાચ તમે મૂકી રાખી હશે, પણ એ વાતનો આનંદ પણ એમને હશે કે તમારા અસ્થિ જે વખતે પધરાય હશે તે વખતે ત્રિવેણી સંગમ હશે, તે વખતે કુંભ મેળો હશે અને હજારો લાખો સાધુ સંતો જે સ્થાનમાં આવી અને સાધના કરતા હોય, જ્યાં સ્વયં સ્વર્ગના રહેલા દેવી દેવતાઓ મનુષ્યનું રૂપ ધારણ કરીને તે સંગમમાં કુંભ મેળામાં આવીને સ્નાન કરતા હોય, તો તે દિવસ પણ કોઈ મતલબ એ દિવસ કોઈ નોર્મલ દિવસ નથી. તો આજે કુંભ મેળો ચાલુ છે, જો તમારાથી આ ભૂલ થઈ છે અથવા અસ્થિ રહી ગયા છે તો ચોક્કસ તે અસ્થિને આ સમયમાં તમે એનું વિસર્જન કરી દેજો. શાસ્ત્ર એવું કહે છે કે તીર્થાનામ પરમમ તીર્થમ નદીનામ પરમમ નદી મોક્ષદા સર્વભૂતાનામ મહાપાતકી નાસકી મહાપાતકી નામપી તીર્થાનામ પરમમ તીર્થ. તીર્થોની અંદર પવિત્ર તીર્થ જે છે એને આપણે પ્રયાગરાજ કહીએ છીએ. નદીઓમાં પવિત્ર નદી ગંગા કહેવાય છે અને ગંગા મૈયાને મોક્ષદાયિની પણ કહેવામાં આવે છે. મોક્ષ આપવાવાળી જે છે એમાં ગંગા મૈયા, કેમ કે આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગીરથ રાજાએ પોતાના પૂર્વજોની જે અશાંતિ હતી, પૂર્વજોનું જે અતૃપ્ત હતા, પૂર્વજોની જે અસ્થિ હતી, એ પૂર્વજોને મોક્ષ આપવા માટે તપ કર્યું હતું. જોકે ભગીરથ રાજાની પહેલાં સગર રાજાએ પણ તપ કર્યું હતું, દિલીપ રાજાએ પણ તપ કર્યું હતું, એમના પૂર્વજોએ તપ કર્યું હતું, પણ ગંગા મૈયા નહોતા આવ્યા. પણ જ્યારે ભગીરથ રાજાએ તપ કર્યું ત્યારે ગંગા મૈયાને આવવું પડ્યું અને એ ગંગા મૈયાએ એમના પૂર્વજોના ઉદ્ધાર કર્યા હતા. અને પૂર્વજોના ઉદ્ધાર થયા છે પૃથ્વી ઉપરમાં ગંગા મૈયા સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર જ્યારે ગંગા મૈયા આવ્યા છે ત્યારે એવું કહેવાય છે કે ગંગા મૈયા જ્યાં જ્યાં જાય ત્યાં દરેક જીવોને મોક્ષ આપતા જાય છે. એટલે ગંગા મૈયાનું બીજું નામ એને મોક્ષદાયિની કહેવાય છે, મોક્ષ આપવાવાળી દેવીમાં ગંગા. અને પ્રયાગરાજની અંદર અત્યારે હાલ તો ત્રિવેણી સંગમ છે. ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ જ્યારે બેનપણી, ત્રણ જ્યારે દેવી, ત્રણ નદીનું જ્યારે સંગમ થાય એને ત્રિવેણી સંગમ કહેવાય. અને ત્રિવેણી સંગમનું વિશેષ મહિમા શાસ્ત્રમાં રહેલું છે. તો ચોક્કસ દર્શક મિત્રો, તમારા મનમાં જે પ્રશ્ન ઉદ્ભવિત થયો હતો અને એ પ્રશ્નનો જવાબ આજે ટીવીના માધ્યમથી મેં આપ્યો છે. અને આવા કોઈ પણ આવા પ્રશ્ન કદાચ તમારા મનમાં ઉદ્ભવિત થાય અને પ્રશ્નને અમને એવું લાગે કે આ પ્રશ્ન યોગ્ય છે, આનો સચોટ જવાબ શાસ્ત્ર પ્રમાણે અમારે આપવો જોઈએ, તો ચોક્કસ તમારા પ્રશ્નને અમે ટીવીના માધ્યમથી અમે એ ઘણા બધા લોકો સુધી પહોંચાડીશું. કેમ કે તમારા પ્રશ્ન જેવા પ્રશ્ન ઘણા બધા લોકોના મનમાં પણ હોય, પણ ઘણા લોકો એને મનમાં રાખતા હોય, પણ તમારો પ્રશ્ન એ બીજા માટે પણ કલ્યાણકારી બની શકે છે. તો તમારે આવા મનમાં પ્રશ્ન આવે તો ચોક્કસ તમે અમને જાણ કરજો અને અમે ટીવીના માધ્યમથી લોકો સુધી સાચી વાત, ધર્મની વાત, ભક્તિની વાત સદૈવ કહેતા આવ્યા છીએ અને કહેતા રહીશું. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.